સુધા શુભમ સાથે પ્રેમ લગ્ન કર્યા એટલે તેના પપ્પા નરેન્દ્રભાઈએ દીકરી સાથે સંબંધ તોડી નાખ્યો. સુધાના મમ્મી પપ્પા થોડા દિવસ પછી એક અકસ્માતમાં મૃત્યુ પામ્યા પછી ભાઈએ ખૂબ જ સારી રીતે ઉછેરી હતી. બધા લાડકોડ પૂરા ભાઈએ કર્યા હતા. પોતે પિતાની ઓફિસ સંભાળી, ઘર સંભાળ્યું અને સુધાને ભણાવી અને કોલેજમાં એક શુભમ નામના છોકરા સાથે પ્રેમ થયો અને ભાઈના મરજી વિરુદ્ધ લગ્ન કર્યા એટલે ભાઈએ સંબંધ તોડી નાખ્યો. સુધાના શોખ હતો પહેલાં તેના પિતા અને પછી ભાઈએ પૂરો કર્યો હતો. હવે તેનો પતિ શુભમ રોજ મિલમાંથી આવતા મનગમતી વસ્તુ લાવતો અને બીજે દિવસે દિવસે સમય જતા શુભમ અને સુધા એક દીકરા વંશના માતા પિતા બની ગયા. હવે બંનેનો લાડકો હતો. દસ વર્ષનો સમજ થયો ત્યારથી રોજ પપ્પાને માના માથામાં લાલ ગુલાબ લગાવતા જોતો અને ખુશ થઈને કહેતો, મમ્મી, તારા માથામાં ગુલાબ ખૂબ સરસ લાગે છે. એમ કહીને માનો હાથ પણ ચૂમતો. મધ્યમ વર્ગના કુટુંબનું સુખ કુદરતને મંજૂર ન હતું. એક દિવસ શુભમને કેન્સર હોવાથી એને એક મહિનામાં હોસ્પિટલમાં રહી ગયો. પેટમાં ગંભીર ઈજા થતી હતી અને બે મહિના પછી શુભમનું મૃત્યુ થયું. સુધાના માથે આભ ફાટી પડ્યું. શુભમ સામાન્ય નોકરીમાંથી ત્રીસ હજાર રૂપિયા મળ્યા એમાંથી એક નાની રૂમ લીધી અને મા દીકરો જીવવા લાગ્યા. સુધાએ કદી પણ બહાર કામ નહોતું કર્યું એટલે ઘરમાં ટ્યુશન કરાવવા લાગી. શુભમના મૃત્યુ પછી સુધાને આંખે દેખાતું નથી. માને અને સાચવવાની જવાબદારીઓ વંશ પર આવી પડી. નાનકડો વંશ મૂંઝાઈ ગયો પણ ન હાર્યો. ભણવાનું છોડી દીધું અને કામ શોધવા માંડ્યો. જ્યારે કામ કરવાની વાત વંશે માને કરી તો સુધા નાનકડા બહાર ગયા. વંશને ભેટીને સુધા કે રડી પડી. એ લોકો જ્યાં રહેતા હતા એની થોડી આગળ જ મોટા મકાનો આવેલા હતા. એક દિવસ વંશ કામ શોધવા માટે ગયો ત્યાં મકાનની બહાર મોટા બગીચા રંગબેરંગી ગુલાબ હતા. એ જોઈને તેને માના માથામાં ગુલાબ યાદ આવી ગયો. તેને બંગલાનો દરવાજો ખોલ્યો ત્યાં તો શેઠ એને જોઈ લીધો અને કહ્યું, એ છોકરાને રોહિત શેઠ પાસે જઈને કહ્યું કે મને કામ આપશો, હું બગીચાની સાર સંભાળ રાખીશ. પણ ખબર નહીં કેમ પણ શેઠે તરત જ દિવસે ઘરે જતી વખતે એક ગુલાબ તોડ્યું. સાંભળીને બેટા, હવે હું ગુલાબ નથી લગાવતી. તારા પપ્પાના અવસાન પછી કહ્યું, માં મારી ખુશી માટે ગુલાબ મને ગુલાબ નાખેલો તારો ચહેરો ખૂબ જ ગમે છે. રોજ વંશ ગુલાબ લઈ જતો એ જોઈને એક દિવસ રોહિત ઘરે જતો તેને એને ગાડીમાં વંશનો પીછો કર્યો. એક નાનકડી ઝૂંપડી આગળ જઈને વંશે બૂમ પાડી, માં! સુધા બહાર આવી. મારી સુધાએ બહાર નીકળતા જોતો હતો એને જોયું કે સુધા લાડકી લઈને દીકરા પાસે આવતી હતી. વંશે તરત જ માનો હાથ પકડ્યો, તેમાંથી માને નીચે બેસાડી અને માના માથામાં ગુલાબ નાખ્યું. દૂરથી રોહિત પોતાની બહેનની આવી હાલત જોઈને રડી પડ્યો. મારી સુધા, મારી નાનકડી બેન, વર્ષોથી તારી કોઈ વાત ન હતા અને આજે તું મને તો કેવી હાલતમાં, તે મને કંઈ કહ્યું પણ નહીં. બીજા દિવસે વંશને કહ્યું, રોજ ગુલાબ કેમ લઈ જાય છે? વંશે બધી સાચી વાત કહી. શેઠે કહ્યું, કાલે તારે માને આંખો બતાવવા લઈ જજે. ડ્રાઈવર ગાડી લઈને આવશે. ડૉક્ટર સાથે વાત કરી છે. ઘરે આવ્યા પછી પૈસા ક્યાંથી આવશે? વંશે કહ્યું, મારા શેઠે ઓપરેશનના પૈસા આપશે, ચિંતા નહીં કર. ત્રીજા દિવસે ઓપરેશન હતું. ત્રણ કલાક ઓપરેશન ચાલ્યું. વંશ ત્યાં જ હતો. રોહિત દૂર રહીને પણ પોતાની બહેનની સાથે જ હતો. ડૉક્ટર રોહિતનો મિત્ર હતો હતો. ચાર દિવસ પછી સુધાને આંખે પટ્ટી ખોલી. ધીમે ધીમે આંખ ખોલતાની સાથે પોતાના દીકરા વંશને જોઈને આંખમાં આંસુ આવી ગયા. એ બોલી, વંશ દીકરા, હું બધું જ જોઈ શકું છું. અને વંશ દોડતો જ માની પાસે ગયો અને ભેટીને રડવા લાગ્યો. પછી ધીમેથી ગુલાબ લાવી અને માના માથામાં નાખીને માને ભૂમિ ભરે દૂર ઊભેલા રોહિતને આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. કહ્યું, વંશ મને તારા શેઠ પાસે લઈ જા, હું તેમને પગે લાગવા માગું છું. ત્યાં તો ડૉક્ટરે કહ્યું, હજુ એક દિવસ રહીને ફરીથી આંખો પર પટ્ટી બાંધી દીધી. બીજા દિવસે હોસ્પિટલમાંથી રજા આપી. તેને ડ્રાઈવર વંશ અને તેની મમ્મીને લઈને શેઠના બંગલે આવ્યો. હજુ સુધાની આંખે પટ્ટી જ હતી. માની ધીમેથી પટ્ટી ખોલવાનું કહ્યું અને વંશે ધીમેથી પટ્ટી ખોલી.
સુધાએ આંખ ખોલી જોયું તો ચારે તરફ લાલ ગુલાબ જ હતા. તેને કહ્યું, વંશ બેટા. અને વંશે કહ્યું, માં, આ મારા રોહિત શેઠનો બંગલો છે. અને સુધાની પાછળ ઊભેલો રોહિત બહેનની સામે આવ્યો. વંશે કહ્યું, હા, આ મારા શેઠ છે. વંશ, આ તો મારા મોટા ભાઈ છે. કહીને પગે પડી રોહિત બહેનને ભેટીને બોલ્યો, મારી નાનકડી, મારી લાડકી બહેના, આટલું દુઃખ હતું તો પણ મને તે કહ્યું નહીં કોઈએ. રડતા રડતા રોહિતને બોલાવી કહ્યું, વંશ, આ તારા મામા છે. અને રોહિત શેઠને જોતા જ રહ્યો અને કહ્યું, શેઠ. રોહિત બોલ્યો, શેઠ નહીં, મામા કહે મારા દીકરા. અને વંશ મામાના પગે પડ્યો. રોહિત એક લાલ ગુલાબ તોડી પોતાની લાડકી બહેનના માથામાં નાખીને માટે હાથ ફેરવ્યો ત્યાં તો વંશ બોલ્યો, માં, લાલ ગુલાબ નાખેલો તારો ચહેરો મને બહુ ગમે છે. કહીને મને લીધે અને જાણે આખો લાલ ગુલાબનો બગીચો મહેકી ઉઠ્યો હોય એવું લાગ્યું. હવે વંશ અને સુધા તેના ભાઈ રોહિત સાથે રહેવા લાગ્યા. વંશ.